દર્શક મિત્રો, આજે આપણે આ કલમવાડીની મુલાકાત માટે આવેલા છીએ અને આટલા ખરાબ વાતાવરણમાં બી આ જબરજસ્ત કેરીનું બેસાણ છે. તો આપણે ખેડૂત મિત્ર પાસેથી જ જાણીએ કે શું ટ્રીટમેન્ટ કરી અને કેવી રીતના વસ્તુ ઉપયોગ કર્યો. સાહેબ, તમારું નામ બોલજો.
હા, મનીષ કુમાર નિલેશભાઈ પટેલ.
અને તમારું ગામ?
ગામ ડેલી.
ડેલી.
ડેલી દાદરી ફળી.
દાદરી ફળિયું. અને તાલુકો?
તાલુકો પારડી.
પારડી.
હા.
ને આપણે આજે તમે જે કલમવાડી છે તમારી, તેની અંદર તમે શું શું ટ્રીટમેન્ટ કરી, બરાબર ને?
હા. હા.
હા.
તો એ થોડું તમે વિસ્તારપૂર્વક ખેડૂત મિત્રોને, કલમવાડી જેમની હોય એ લોકોને થોડું આઈડિયા આવે એના માટે થોડું તમે બતાવો કઈ કઈ વસ્તુ પહેલેથી ઉપયોગ કર્યો હતો તે.
ચોમાસા પહેલાં ગયા વર્ષે એનપીકે નહીં,
ચોમાસામાં અમે
આ એનપીકે
એનપીકે
એનપીકે, ઓકે. આ આપણે જોઈ
ડ્રિન્ચિંગ કર્યું.
ડ્રેન્ચિંગ કરેલું.
શકીએ દર્શક મિત્રો, તો આ એનપીકેનું ડ્રિન્ચિંગ કર્યું હતું. બીજું
એનપીકે સેટ અને બાયો
એનપીકેને
એનપીકે છે, બાયો 90.
99.
આપણું એનપીકે અને આ માઇક્રોન્યુટ્રન સેત અને બાયો 99, આ ત્રણ વસ્તુનું નીચે જમીનમાં એપ્લાય કર્યું હતું.
બાયો 90 નીચે, હા, એપ્લાય કરેલું.
હવે એક ઝાડ દીઠ કેટલું નાખ્યું હતું તમે?
4 લીટર.
4 લીટર છે.
4 લીટર જેવું ને? ઓકે. એટલે ચોમાસામાં ક્યારે, કયા મહિનામાં નાખ્યું હતું, કંઈ આઈડિયા?
મતલબ પહેલો વરસાદ થઈ ગયો, ભેજ થઈ ગયો, પછી જૂન,
જુલાઈમાં, જુલાઈમાં,
આપી દીધું હતું.
હા, જૂન જુલાઈમાં વરસાદ થયો
જુલાઈમાં, હા, જૂન જુલાઈ.
જુલાઈમાં આપી દીધું હતું ને?
હતો. હા,
હા
જૂન
આપી દીધું.
હા
જુલાઈમાં જેવું આપી દીધું. ઓકે. એટલે સારો વરસાદ પડ્યો ત્યારે જ પહેલેથી જ આપી દીધું હતું.
હા.
હા,
ઓકે. તો એમાં તમારે એમ મતલબ કેવો બેનિફિટ રહ્યો તે નાખ્યું હતું જમીનમાં?
બેનિફિટ થોડું સારું છે.
હા.
આ વખતે ચોમાસામાં જક નાખ્યું ને થોડું લિક્વિડ, તો બીજા કરતાં જક સારું જોવામાં આવ્યું. જક બાજુમાં જક જોયું વાડીમાં તો જક ફળ ઓછા જ છે, આપણે જક સારું છે.
સારું છે. અને ઝાડની તંદુરસ્તીમાં?
હા, પહેલે કરતાં જક સારું. હા, તંદુરસ્તી છે ને લીલુંછમ છે આ.
બરાબર, ઝાડ બી તેજીમાં છે.
હા હા, તેજીમાં છે.
ઓકે. અને એના પછી સ્પ્રેમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો આપણે?
એમાં સ્ટીમરીચ ને બાયો 19, બાયો 19.
એમાં સ્ટીમરીચ બાયો 99.
ઓકે, સ્ટીમરીચ અને બાય 99 પહેલી વખતે
હા હા, ફૂટ માટે.
હા, પહેલી વખતે ફૂટ માટે.
ફૂટ માટે.
હા,
ઓકે. પછી બીજી?
બીજી પછી ડેગાયડનું એના જોડે આપ્યું, બાયો 99 જોડે.
હા, ઓકે.
હા, ડેગાયડ ફૂગ માટે, જીવાતની આપી.
બાયોનો એટલે જીવાતની તમે એગ્રોમાંથી મારી હતી ડીગા માટે.
હા, એમાં બાયો 99 એડ કર્યું.
એ કેટલા સ્પ્રે આપણે કર્યા તમે?
આપણે તો ત્રણ સ્પ્રે.
ત્રણ
3 સ્પ્રે ને? ઓકે. ને છેલ્લે લાસ્ટમાં આપણું કંઈ બીજું ઉપયોગ
બાજુ ઘણી સેટિંગમાં સ્ટીમરીચ અને બાયો 99 આપ્યો હતો.
ત્રણેય સેટિંગ.
પાછું એ આપ્યું હતું. ઓકે. એટલે આપણું સ્ટીમરીચ અને બાયો 99નો ઉપયોગ તમે વ્યવસ્થિત કર્યો છે.
હા હા
તો અત્યારે જે તમારા જે ઝાડ છે, બરાબર, આ કેરી તમારા હાથે થોડું બતાવજો ને.
હા.
જે આ રીતના જોઈએ તો આ કેરી છે, બરાબર ને?
હમ.
આ લાગ છે.
બરાબર. તો મતલબ આ બીજા ખેતર, મતલબ બીજી વાડીમાં અને તમારા ખેતરમાં શું ડિફરન્સ એમ?
હા. આમ જોઈએ તો બીજા કરતાં આપણે જરાક થોડું વધારે વધતું ફૂટ છે આપણે અહીંયા.
હા, મતલબ વધારે કેરી લાગેલી છે.
હા, બેસાણ જરાક સારું છે બીજા કરતાં આપણે.
ઓકે.
હા.
અને એમ બીજાને થોડું ઓછું છે.
હા, ઓછું ઓછું છે. હા, ઓછું છે.
છે પણ ઓછું છે. ઓકે. એટલે જે વાપરીને તમને 100% મતલબ ફાયદો થયો છે.
હા હા, થોડો ફાયદો વધારે થયો.
તો આપણે આ બીજે આ બાજુ બી જુઓ ને, આ એક જ જગ્યાએ એવું નથી, આ દરેક જગ્યાએ આવેલી છે કેરી, જોઈ શકીએ આપણે.
હા.
બરાબર. આ રીતના અહીંયા હાપુસ પર બી આપણે જોઈ શકીએ આ કેરી. અહીંયા બી તમે દર્શક મિત્રો જોઈ શકો હાપુસ પર. બરાબર. અહીંયા આમ પાવડર પેલો બતાવજો ને આંગળીથી, આમ જોઈએ તો પાવડર બી આપણે એક જ મિનિટ.
પાવડર.
ઓકે, પાવડર બી સારો છે ને?
પાવડર બી સારો છે.
ઓકે. તો તમારા બીજા જે દર્શક મિત્રો છે એમને તમારે શું સંદેશો આપવો છે?
હા. આ
બાયો સ્ટીમરીચ અને બાયો 99 જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે આપણી,
બાયો સ્ટીમરીચ અને બાયો 19, હા, ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
તો
અને યુઝ કરવો જોઈએ.
એનો યુઝ કરવો જોઈએ ખેડૂતોએ.
એનાથી તમને શું? ઓકે.
હા, 100%.
સૌથી મહત્વની વાત તો એ કે નાઇટ્રોજન, પોટાશના જે ફોસ્ફરસના જે બેક્ટેરિયા એ એપ્લાય કરવા જોઈએ શરૂઆતમાં,
સૌથી મહત્વનું છે કે હમ હમ હા.
એટલે ચોમાસામાં.
તો ઝાડ પણ તમારો તંદુરસ્ત રહે.
હા.
ઓકે. તો અમને તમને માહિતી કોણે આપી?
તે અમૃતભાઈ.
હા, ઓકે. સાહેબ, તમારું નામ બોલજો
અમૃતભાઈ.
મારું નામ અમૃતભાઈ બાબુભાઈ પટેલ, 9687591512.
અને મોબાઈલ નંબર. સાહેબ, તમારો નંબર?
9687092319.
ઓકે. તો તમે એમને કેવી રીતના એપ્લાય કરાવ્યું અને દરેક ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે તે તમે થોડુંક બતાવો.
મતલબ એમને શરૂઆતમાં જે વરસાદ થયા પછી ઝાડનો ગ્રોથ પણ સારો રહે, જલ્દી ફૂટ પણ આવે અને ઝાડ પણ તંદુરસ્ત રહે, તો વહેલી ફૂટ પણ આવી જાય.
હમ હમ
તો એના માટે 200 લીટરના બેરલમાં બનાવીને 4-4 લીટર એપ્લાય કરાવ્યું એક ઝાડ દીઠ.
ઓકે, એટલે કલમ હિસાબે.
હા, કલમ હિસાબે.
હા, કલમ હિસાબે.
બરાબર. અને એનાથી તમને બેનિફિટ શું થયો અત્યારે? મતલબ લાગ વધારે છે, બીજી ઝાડની તંદુરસ્તી સારી છે, બરાબર ને?
હા, લાગ વધારે છે. હા, તંદુરસ્તી બી સારી છે.
અને 100% મતલબ તમે જે એપ્લાય કર્યું તો એનું વળતર આપશે એવું બી તમને લાગે છે, બરાબર ને?
હા હા હા, વળતર. હા હા,
એટલે ખર્ચો તમારો 100% થયો છે, બરાબર ને?
100% છે. હા, સારું થયું છે.
મતલબ સારું થયું એમ. આમ દર વખતે કેમિકલ યુઝ કરતા એની જગ્યાએ આ રિઝલ્ટ સારું છે.
હા હા, સારું છે.
ઓકે. મતલબ કે આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તો ખાનારને બી એટલું કેમિકલ નથી જવાનું, સારું છે એમ.
હા, ફાયદો કેમિકલ નથી. ને
ને આપણે જે મતલબ કેમિકલ જે જમીનમાં ખાતર કે જે કંઈ બીજું નાખતા હોય ઝેરી દ્રવ્ય, એનાથી લોકોને ખાનારને બી 100% હેલ્થમાં બી ફાયદો થવાનો છે.
હા હા.
ઓકે. તો આ મતલબ તમારું એમ ફરી તમારું ગામનું નામ બોલી જજો.
ડેલી દાદરી ફળિયા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ.
ને નામ તમારું?
નામ મનીષ કુમાર નિલેશભાઈ પટેલ.
ઓકે, તો બીજા એવા ખેડૂત મિત્રો કે વાડીવાળા જે હોય અને તમારો સંપર્ક કરે તો શું એમને તમે યોગ્ય માહિતી આપશો?
હા, આપશો, ચોક્કસ.
ઓકે, આ તમારો ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
ધન્યવાદ.
Thank you.